દુબઈ ઇન્ટરનેશનલ સ્ટેડિયમમાં ચેમ્પિયન્સ ટ્રોફી 2025ની ફાઇનલ મેચમાં ભારત ન્યૂઝીલેન્ડ વચ્ચે રમાઈ રહ્યો છે રોમાંચક ટક્કર. 3 વિકેટના નુકસાન સાથે ન્યૂઝીલેન્ડની નબળી શરૂઆત. કુલદીપ યાદવની દમદાર બોલિંગ સામે કીવી બેટ્સમેન પરાસ્ત. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે જેતલપુર ખાતે એડીસી બેંકના સ્વર્ણિમ શતાબ્દી સમાપન સમારોહમાં પણ લીધો ભાગ. કહ્યું, ખેડૂતો અને પશુપાલકોની 5 પેઢીઓએ પોતાના પરસેવાથી એડીસી બેંકને સિંચીને ખરા અર્થમાં નાના માણસની મોટી બેંક બનાવી. એડીસી બેંકના cyber safety and security pilot પ્રોજેક્ટનું કરાયું લોકાર્પણ. અમિત શાહે અમદાવાદમાં શેલા ખાતે આચાર્ય ભગવંત શ્રી બુદ્ધિ સાગર સુરેશ્વરજી મહારાજ સાહેબની 150મી જન્મ જયંતિ નિમિત્તે 150 રૂપિયાના સિક્કાનું કર્યું વિમોચન. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે કહ્યું, બુદ્ધિસાગર સુરેશ્વરજીએ સમાજ સુધારણા અને સામાજિક જાગૃતિનું કર્યું પ્રશંસનીય કાર્ય. વધતા વૈશ્વિક ટેરિફ વિવાદ વચ્ચે ભારતે લેવા પડશે દૂરંદર્શી પગલાં. નાણામંત્રી નિર્મલા સીતારમણે કહ્યું કે ભારત અમેરિકા સાથે એક સુગમ વેપાર સમજૂતી માટે પ્રયાસરત. અમેરિકાના કેલિફોર્નિયા સ્થિત બીએપીએસ મંદિરમાં તોડફોડને લઈને ભારતીય વિદેશ મંત્રાલયે દર્શાવ્યો વિરોધ. સ્થાનિક તંત્ર પાસે કરી કડક કાર્યવાહીની માંગ. અમરેલી માર્કેટિંગ યાર્ડમાં મરચા અને ધાણાની બમ્પર આવક. ખેડૂતો મોટી સંખ્યામાં જણસી લઈને પહોંચ્યા. સારા ભાવ મળતા ખેડૂતો ખુશખુશાલ. યાર્ડની બહાર 6 કિલોમીટર લાંબી લાઈનો. ડાંગ જિલ્લાની ભતીગાળ લોક સંસ્કૃતિને ઉજાગર કરતા ડાંગ દરબારના ઐતિહાસિક લોકમેળાનો આજથી પ્રારંભ. ડાંગ જિલ્લાના મુખ્ય મથક ખાતે આજથી 4 દિવસ સુધી યોજાશે રંગારંગ સાંસ્કૃતિક કાર્યક્રમો. અને રાજ્યમાં આગામી 5 દિવસ ગરમીમાં વધારો થવાની હવામાન વિભાગની આગાહી. 6 જિલ્લામાં પારો 38 ડિગ્રીને પાર. આગામી 4 દિવસ સૌરાષ્ટ્ર કચ્છમાં યલો એલર્ટની આગાહી.